દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસકી ન્યૂઝ ચેનલ તુરતમાં દોડતી ફિટનેસ વગરની રિક્ષાઓ રીક્ષાઓ કરવાની કામગીરી હાથ ધરાઈ છે પંદર દિવસ ચેકિંગ કરવાની કામગીરી શરૂ કરાતા રિક્ષા ચાલકોમાં તારે છવા મળી હોય છે સુરત આટીઓ દ્વારા રિક્ષા ફિટનેસ ને લઈ 15 દિવસ ચેકિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે એમાં 45 થી વધુ રિક્ષાઓ ફિટનેસ ન હોવાને કારણે આરટીઓ દ્વારા રીટેન પણ કરવાની કામગીરી કરવામાં આવી છે સુરત આરટીઓ દ્વારા રિક્ષા રિક્ષાનું ફિટનેસ સર્ટિફિકેટ નહી હોય તેવી રિક્ષાવાળાઓ સામે કામગીરી કરવામાં આવી રહી છે 15 દિવસ સુધી આ ચેકિંગ ની કામગીરી કરવામાં આવશે તેમ આરટીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું અત્યાર સુધી ફિટનેસની કામગીરી અહીંયા આરટીઓ માં થતી નહી પહેલા પરંતુ હવે પ્રાઇવેટ ફિટનેસ સેન્ટર જે સરકારે માન્ય છે એમાં થઈ રહી છે જે ફિટનેસ વગરની રિક્ષાઓ અહીંયા ફરી રહી હશે એની સામે સઘન કાર્યવાહી કાર્યવાહી અમારી ચાલુ ચાલુ છે અને એમાં પણ હશે પાંચ વર્ષના આંકડામાં તમને બતાવું તો એમાં લગભગ ઓગણીસ હજાર નવસો ને ત્રણ જેવી રિક્ષાઓના ફિટનેસ એક્સપાયર થયેલા હતા અને એમાંથી બાર હજાર જેવી રિક્ષાઓના ફિટનેસ થયેલા હતા

આજે જે રિક્ષાઓ છે એ ફરતી હોય છે તે કેટલી ગંભીર બાબત બાબતથી એ ખૂબ ગંભીર બાબત છે એને ધ્યાને લઈને જ અત્રેની કચેરી દ્વારા એનામાં ખૂબ ગંભીર કાર્યવાહી કરવામાં આવી રહી છે સુરત શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જરને લઈ જતા હોય છે એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ એકવીસ કિસ્સો કરવામાં આવેલો છે તેમજ જ્યાં ચાર રસ્તા હોય સિગ્નલ પર જામ કરતા હોય એને એવી જગ્યાએ જે પાર્કિંગ કરી દેતા હોય છે અવારનવાર સૂચના કરવા પણ એ લોકો ભારણ નથી કરતા તેવા રિક્ષા ચાલક વિરુદ્ધ ફૂલે નેવ્યાથી કેસો કરવામાં આવેલ છે આ જે રીતે રિક્ષા ચાલકો આડેધડ પાર્કિંગ કરી દેતા હોય આ આત્યંતિક કઈ રીતે કામગીરી થશે અને કઈ રીતે આ લોકો પર અંકુશ લેવા માટે ટ્રાફિક પોલીસ આમાં અમારા સીસીટીવી કેમેરાની મદદથી પણ જો આવા ઇલિગલ પાર્કિંગ પ્લેસીસ પર નો પાર્કિંગનું બોર્ડ જે ત્યાં હોય છે એના પર પણ કેસિસ કરવામાં આવે છે તેમજ અમે સ્પેશિયલ ડ્રાઈવ રાખી અને જે પીક અવર્સમાં આ રીતે પાર્ક કરતા હોય અને ટ્રાફિકને અવરોધરૂપ થતા હોય તેમના વિરુદ્ધ પણ અમારા પીઆઈ પીએસઆઈ મારફતે એમના ઉપર ઈ ચલનના માધ્યમથી દંડ વસૂલ કરવામાં આવે છે અત્યાર સુધી માં કેટલા રીક્ષા ચાલકો ઉપર કાર્યવાહી થઈ છે અને થઈ છે અને કેટલા ઈ ચલણ ના રીક્ષા ચાલકો ને મોકલવા માં આ ઈ ચલણ મેમો દરરોજ જનરેટ થતા હોય છે એનો ચોક્કસ આખો ઈ એ વિભાગ તરફથી થી આપી શકાય તેમ છતાં જે આજના ડીઆર છે એમાં જોતા ટોટલ નેવ્યાશી એવા